કાંતિ યુદ્ધના લેખક અને મહાન વીર વિનાયક રાવ દામોદર સાવરકરનો જન્મ તારીખ અઠ્યાવીસમી મે અઢારસો ત્રસી ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર ગામે થયો હતો દેશપ્રેમનો વારસો તેઓને કુટુંબમાંથી પ્રાપ્ત થયો હતો પુનાની પર્ગ્યુસન કોલેજના શિક્ષણના વર્ષો દરમિયાન દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે ચાલતી ચળવળોમાં તેઓ સક્રિય થયા ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા બદલ વીર સાવરકરને ઇંગ્લેન્ડની જેલમાં મોકલવામાં આવ્યા જ્યાં તેઓએ ક્રાંતિ યુદ્ધ પુસ્તક લખવાનું શરૂ કર્યું આજે અઠ્યાવીસમી મે વીર સાવરકરજીના જન્મ જયંતિ અવસર તેમના ત્યાગ બલિદાન અને સંકલ્પ શક્તિની ગાથાઓ આજે પણ આપણા સૌને પ્રેરિત કરે છે

આદરણીય વડાપ્રધાન શ્રીએ એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે આ વીર જ સંસ્કાર છે કે જેથી કરીને આપણે ને આપણા રાષ્ટ્ર નિર્માણના મૂળમાં રાખ્યો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વડોદરા શહેરના વડીવાડી સ્ટેશનની સામે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ ભારત નેતા શ્રી મનોજભાઈ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સ્વાની મારા સૌ સાથી સભાસદશ્રીઓ સ્થાનિક નાગરિકોને સૌએ સાથે મળી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી

જેમને ભારતના સ્વતંત્ર આંદોલનમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે પરંતુ અંગ્રેજોએ અને પછી કોંગ્રેસની સરકાર હોય જે પ્રકારની શિક્ષણ પ્રથા દાખલ કરી મેકોલોની પદ્ધતિની શિક્ષણ પદ્ધતિમાં આપણો ભવ્ય ઇતિહાસ ભૂલાવવામાં આવ્યો છે એ જ ક્રમમાં વીર વિનાયક દામોદર સાવરકરને પણ આપણે ભૂલાવી દીધા હતા પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે આવા જેટલા પણ શહીદો થઈ ગયા છે જે પણ વીર આવા મહાપુરુષો થઈ ગયા છે એમનો ઇતિહાસ આવનારી પેઢી ને જાણવા મળે એ પ્રકારના પ્રયત્નો કર્યા છે એ જ આજે સાવરકરજીની જયંતી પર અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ એમની પ્રતિમા ખાતે રાખવામાં આવ્યો છે આનું આવનારી પેઢીને કહીશ કે આપણે સાવરકરજી વિશે જાણવું જોઈએ જેમને એક જ જીવનમાં બે આ જન્મ કારાવાસ તો જેને સજા થઈ હોય સ્વતંત્ર આંદોલનના કારણે એવા સાવરકરજી હતા આપ વિચારીએ કે કેવા પ્રકારનું આંદોલન અમને કર્યું છે કે અંગ્રેજો મજબૂર થઈને બે બે વખત આ જન્મ કારાવાસી સજા કરી અંદાવાની સેલ્યુલર જેલમાં જે પ્રકારની યાત્રાઓ અમે સહન કરી છે એમનું પણ દર્શન આપણે કરવું જોઈએ આપણા માટે તો અંદામાન નિકોબારની યાત્રા ધાર્મિક યાત્રા હોવી જોઈએ ત્યાં કેટલાય શહીદોએ પોતાના જીવન ખપાવી દીધા છે આ દિવસે આપણે યાદ કરીએ છીએ અને જન્મ પર અમને સત સત કરીએ છીએ ધન્યવાદ કેમેરામેન ડોનિક પરમેન સાથે સત્યમ નિવાસકર નેશન પ્લસ ન્યૂઝ ફોડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર